ગુજરાતી પત્રકારત્વના ક્ષેત્રમાં એક મોટા ગજાનું નામ એટલે પદ્મકાંતભાઈ ત્રિવેદી. એમના નેતૃત્વ હેઠળ ચાલતી VR live news channel 7 વર્ષ પૂર્ણ કરી અને 8મા વર્ષમાં પ્રવેશ કરી રહી છે. એ માટે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ ચેનલની શરૂઆતના જ દિવસથી હું પણ ચેનલ સાથે જોડાઈ છું. 7 વર્ષથી હું પણ મારી સેવાઓ ફેમિલી ડૉક્ટર નામના કાર્યક્રમમાં આપી રહ્યો છું. મેં પણ 350થી વધારે કાર્યક્રમમાં આરોગ્ય વિશેની, આયુર્વેદ વિશેની વાતો કરી છે. આ ચેનલ એટલે એક પરિવારનો હું પણ સભ્ય છું. હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું પદ્મકાંતભાઈ ત્રિવેદી અને VR લાઈવની પત્રકારત્વની બધા ટીમને ખાસ શુભેચ્છાઓ આપું છું કે તમે 8મા વર્ષમાં પ્રવેશ કરો છો અને નવા નવા પ્રોગ્રામ જે દર્શક મિત્રો માટે લઈને આવો છો, દિલની વાત છે, કાયદાના ફાયદા છે, ફેમિલી ડૉક્ટર છે, તો આવા જ વિશેષ પ્રકારના નવા કાર્યક્રમો લઈને આવો અને ગુજરાતના દર્શકોને આપના દ્વારા શ્રેષ્ઠ મનોરંજન સાથે અને ઉત્તમ સમાચારો પણ પીરસતા રહો એવી શુભેચ્છાઓ સાથે હું ફરીથી એકવાર અભિનંદન પાઠવું છું 8મા વર્ષમાં પ્રવેશ નિમિત્તે.